મિત્રો, છે ને જો ટાયર ઘણા બધા છે બોટમાં અને જો ઘણો બધો સામાન છે ઉપર. ઉપર ચડાય એમ નથી, કેમ કે દરિયો ભરાઈ ગયો છે એટલે ઉપર ચડાય એમ નથી. અને જો ઘણો બધો સામાન છે બોટમાં, જો સામે ઉપર ઘણું બધું છે. અને એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે આપણા દરિયા આવ્યા છીએ અને એક સ્ટીમર આવેલી છે મોટી જબર, તો આપણે જોવા આવેલા છીએ. તો હું તમને બતાડીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી દેજો. અને જો અમારા ભાઈઓ વિપુલભાઈ, ભાઈ ત્રણેય જોવા આવેલા છીએ, તો હું તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આવી રીતનો આ અમારો દરિયા કિનારો છે અને સામે જો સામે બોટ આવેલી છે સ્ટીમર. તો આપણે ના જઈ અને હું તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો આ બધા ભાઈઓ છે, બધા જોવા આવેલા છે અને હાલો ના જઈને મળીએ. મિત્રો, છે ને જો ટાયર ઘણા બધા છે બોટમાં અને જો ઘણો બધો સામાન છે ઉપર. ઉપર ચડાય એમ નથી, કેમ કે દરિયો ભરાઈ ગયો છે એટલે ઉપર ચડાય એમ નથી. અને જો ઘણો બધો સામાન છે બોટમાં, જો સામે ઉપર ઘણું બધું છે. અને જેટલું દેખાય એમ હશે એટલું હું તમને પૂરી કોશિશ કરી આ વિડીયોમાં બતાડવાની, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને જો ઘણા બધા ટાયર છે જો અહીં. અને ખૂબ ખૂબ મોટી જબર બોટ છે. અને એમ કહેવાય ને બોટ નથી મિત્રો, પરંતુ થાપડું કહેવામાં આવેલું છે, થાપડું છે. તો આવી રીતનું છે બધું. એ એ એ એ એ એ એ મિત્રો, છે ને જો સામે જો જનરેટર છે, મોટું છે, જનરેટર છે અને જો ઘણું બધું છે આમાં. જો આવી રીતનું છે. અને જો આ બધા ભાઈઓ છે અમારા, બધા જોવા આવેલા છે. જો અહીંયા બધા બેઠા છે, સામે બધા ભાઈઓ આવી રહ્યા છે, કેમ કે આ થાપડું છે એ લઈ જવાનું છે. હવે દરિયો ભરાઈ જાય એટલે અહીંથી લેતા જાય છે ને. મિત્રો, જો પાણી અત્યારે ફૂલ થઈ ગયું છે, ભરાઈ ગયો છે દરિયો. અને જો આવી રીતની સ્ટીમર છે અને આ સ્ટીમર તો નથી પણ થાપડું છે. ઉપર ઘણા બધા ભાઈઓ છે, એ જો કામ કરી રહ્યા છે, કેમ કે સામે એક મસ્ત હોડકું આવે છે, બોટ નાની એવી, એ આને લઈ જવાનું છે, કેમ કે એટલે નાડા ભાડાની વ્યવસ્થા ઉપર થઈ રહી છે. જો આ બધા ભાઈઓ જાય છે. જો અહીંયા ભાઈ અમારે, જો આમ પબ્લિક જુઓ તો ખાલી આમ દરિયાનું કેટલું બધું પબ્લિક આવી ગયું છે. જો આમાં જનરેટર છે, ઘણો બધો સામાન છે મિત્રો, પરંતુ જો ઓલા ભાઈ છે ને સામે, જો આવી રીતના ભાઈઓ ઉતરે છે નાળેથી. જો આવી રીતનું છે આ ઓળખું છે ને. જો મિત્રો, આ બાજુથી જો આ બાજુથી ને છે ઘણું બધું. અને જો એટલો દરિયો ભરાઈ ગયો છે, સામે બે સ્ટીમર જઈ રહી છે. અને જો આવી રીતનું બોર્ડકું છે, ઘણા બધા જો જોવા આવેલું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો છે ને, આપણે જે બોટ જે તાણવા આવે એમ છે ને, એ જો બે બે બોટું નાની નાની જઈ રહી છે. જો આવી રીતની બોટું છે, એ કાંઠે આવવાની છે અને પછી ઓલી આપણે જે બોટ બતાડી, એ બોટને લઈ જવાની છે. મિત્રો, જુઓ આ સામે આપણે તમને જે મેં સ્ટીમર બોટ બતાડી હતી, આ બોટ છે. અને જો એમાં ઘણો બધો સામાન પણ છે, જનરેટર છે, ટીપણા છે, ટાંકા છે, ટાયર છે, ઘણું બધું છે. અને જો આવી રીતનું આ બધું દરિયા કિનારે જોવા બધા મારા ભાઈઓ અહીંયા જોવા આવેલા છે. અને મિત્રો, તો આ બે બોટો આવી રહી છે, કેમ કે ઈ ઓલી સામે બોટ છે ને, એ બોટને આપણે ઢળી ઝાપડા ભેગી કરવાની છે. અને જો આ બે મસ્ત આવી રહ્યા છે બોટો, નાની નાની બે બતાવી છે, દરિયામાં આવે છે. અને આ બોટ છે એ આપણે એના માલિક બધા આવી ગયેલા છે. અને જો સામે ઉપર બધા દોડાની વ્યવસ્થા કરી નાખી. જો રાજેશભાઈ, ભાઈઓ ને ઘણું બધું ગામનું પબ્લિક આવેલું છે, તો તમે જોઈ શકો છો. જો આ એક સ્ટીમર આવે છે અને એક અહીંયા જ રહી. આ બે અને એક આ ત્રણ, આ ત્રણ ત્રણ સ્ટીમર છે અને એક આ બાજુ છે, એટલે ચાર ચાર સ્ટીમર છે મિત્રો. તો મિત્રો, આપણે બોટ જોઈને દરિયામાંથી વી આવ્યા છીએ અને હું હવે આશા રાખીશ કે તમને અમારો વિડીયો ગમ્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.